ધંધુકા તાલુકાના પડાણા ગામના લોકોએ આપ્યો કુદરતી આફત પીડિતોને સહાયનો હાથ. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના પડાણા ગામના રહેવાસીઓએ પંજાબ રાજ્યમાં આવેલી કુદરતી આફતને ધ્યાનમાં રાખીને અનોખી માનવતા દર્શાવી છે. આપત્તિ સમયે પીડિતોની પીડા પોતાની માનતા ગામ લોકોએ પોતાના સ્તરે મળીને સહકાર આપી રોકડ રકમ તેમજ કપડાં તેમજ રોજિંદા જીવન માટે જરૂરી એવી સામગ્રી એકત્રિત કરી અને પીડિત પરિવારો સુધી પહોંચાડવા મોકલવામાં આવી છે. ગામના યુવાનો, વડીલો તેમજ મહિલાઓએ આ સેવા કાર્યમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે ગામના આગેવાનો અને સામાજિક કાર્યકરોએ જણાવ્યું કે પડાણા ગામ હંમેશા સમાજ સેવા માટે આગળ રહ્યું છે. કુદરતી આફતોમાં પીડિત પરિવારોને મદદરૂપ થવું એ સૌની નૈતિક ફરજ છે. ગામના લોકોએ પીડિતો માટે દિલથી સહાનુભૂતિ વ્યક્ત કરી છે અને સંદેશ આપ્યો છે કે સંકટ સમયે એકતા અને સહકારથી જ માનવજાત આગળ વધી શકે છે. પડાણા ગામના પ્રયાસને આસપાસના ગામો અને સમાજના લોકો પણ અભિનંદન પાઠવી રહ્યા છે. ગામના સેવાભાવી લોકોના પ્રયાસથી નિશ્ચિત જ પંજાબના પીડિત પરિવારોને રાહત મળશે. સાથે જ આ કાર્ય દર્શાવે છે કે આપત્તિ સમયે માનવતા જ સૌથી મોટું ધર્મ છે. એ વિચારને પડાણા ગામે કાર્યરૂપે સાબિત કર્યો છે. રિપોર્ટર સી કે બારડ.
પંજાબની અંદર જે અ, પૂર આવેલું હતું અને જાનમાલની બહુ નુકસાની થયેલી હતી. ચૌદસો જેવા ગામડાઓ જે અ, પૂરની અંદર બરબાદ થઈ ગયા હતા. લોકોને ખાવા પીવાની હાલાકી પડતી હતી અને સમગ્ર ભારતમાંથી જે સહાયના પેકેજ જતા હતા, એમાંથી થોડી એવી નાની એવી સહાય સમસ્ત પડાણા ગામ તરફથી દરેક કોમના માણસોએ પોતાની તાકાત પ્રમાણે કોઈ પહેરવાના કપડાં નવા આપેલા છે, કોઈ ચપ્પલ આપેલા છે, કોઈ સાબુ આપેલા છે. પોતપોતાની તાકાત પ્રમાણે દરેક વસ્તુ દરેક વસ્તુ આપેલી, કોઈ રોકડ રકમ પણ આપેલી. તે દરેક વસ્તુ અમે કાલે અમદાવાદ જમિયતની ઓફિસે આપીશું અને તે લોકો પંજાબ પહોંચાડશે. તો અમારી એક નાની એવી ભેટ એક પંજાબમાં જઈ રહી છે. તે વતી સમસ્ત ગામ વતી ગામના લોકોનું અમે આભાર માનીએ છીએ કે તેમને સાથ આપ્યો અને જે લોકો ઉપર તકલીફ આવી છે અને તકલીફની અંદર થોડો ભાગીદાર બન્યા અને લોકોની તકલીફ દૂર કરવા માટે જે જરિયો બને છે, તે તે વતી જમિયતનો અને સમસ્ત પડાણા ગામનો હું આભાર વ્યક્ત કરું.